હેલો દોસ્તો, Rasoinu Raytu યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ભાઈ Magni Sukhdi. તો બસ લેવાનું શું છે ભાઈ, મગ લેવાના છે, કાજુ દ્રાક્ષ Kaju Badam નાખવા તો Kaju Badam લેવાના છે, Malai તૈયાર કરી રાખજો, ઘીમાં બનાવે તો Ghee, તેલમાં બનાવે તેલ, અને ભાઈ હા ખાંડનું બૂરું ના ભૂલતા, કારણ કે તો બસ Ghee નાખી દેવાનું. Ghee ગરમ થઈ જાય એટલે જે દળેલા મગનો પાવડર છે એ બધો આપણે નાખી દેવાનો છે. ભાઈ થોડી વાર તમે દસ એક મિનિટ હલાવશો એટલે મસ્ત મજાનો એનો શું કહેવાય પાયો તૈયાર થઈ જશે. ભાઈ એમાં તમે Malai નાખી દેજો અને પછી એમાં Kaju Badam નાખી દેજો, એમાં ખાંડનું બૂરું નાખી દેજો અને પાછું એનું ફરી પાછું સાત આઠ મિનિટ તમે હલાવજો એટલે મસ્ત મજાની તમારી સુખડી તૈયાર થઈ જશે. બસ હવે ચોસલા પાડવાની વાર છે, તો સુખડી તૈયાર છે. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા યાર કોમેન્ટ તો કરો યાર. Thank you.